જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. જો મિત્રો તમે આપણી ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સીડી ડોન વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી છે. ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. કલર પણ સારો છે. મોડલની વાત કરું તો 2003ના મોડલની આ ગાડી છે. કિંમતની વાત કરું તો 11,000 આ ગાડીની કિંમત રાખેલી છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને ઠાકર ધણી ઓટો ગારિયાધાર ગામે ભૌતિકભાઈ પાસે આ ગાડી તમને જોવા મળશે. બજાજ સીટી 100 આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, એકદમ ન્યૂ કન્ડિશન છે, સાચવેલી અને ચોખ્ખી ગાડી છે. ક્યાંય તમને સડો જોવા નહીં મળે, તેમજ ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. બજાજ સિટી 100ના મોડલની વાત કરું તો 2019ના મોડલની આ ગાડી છે. ફર્સ્ટ ઓનર ગાડી છે. કિંમતની વાત કરું તો કિંમત 31,000 આ ગાડીની કિંમત રાખેલી છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ બંને ગાડીઓ જોવા મળશે. આ બંને ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ બંને ગાડી તમને ઠાકર ધણી ઓટો ગારિયાધાર ભૌતિકભાઈ કસોટિયા પાસે તમને આ બે ગાડી જોવા મળશે. આ ગાડી જોવા મળશે. ભૌતિકભાઈનો કોન્ટેક નંબર 9316192052 કરી વધારે માહિતી મેળવી શકો છો. તેમજ તમે રૂબરૂ જઈ આ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ કરી તમે ખરીદી કરી શકો છો.